સુરતમાં ડૂબી જવાની ઘટના બની હતી. ઈચ્છાપોર ખાતે તળાવમાં 23 વર્ષીય યુવાનનું ડૂબી જતા ફાયર દોડતું થઈ ગયું હતું. સુરતમાં આપઘાત સહિતના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરતના ઈચ્છાપોરમાં એક યુવાન તળાવમાં ડૂબી ગયો હતો, જેની જાણ ગ્રામજનોએ ફાયરને કરી હતી, જેથી ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને ડૂબી ગયેલા યુપીવાસીની શોધખોળ હાથ ધરી હતી. તો યુવકે આપઘાત કર્યો હોવાની ચર્ચા આખા વિસ્તારમાં જોવા મળી હતી. બનાવની જાણ થતાં ઈચ્છાપોર પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી.
મારું નામ ફાયર ઓફિસર વસંત સૂર્યવંશી. હું પાલનપુર ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું અને અમને જેમ કોલ મળ્યો અત્યારે, તો કોલ મળીને અડધો કલાક, પોણો કલાક જેવી શોધખોળ કરી અને એમાં અજાણ્યા શખ્સની એક બોડી મળેલી છે. આશરે ઉંમર તો અમને 25થી 30 વર્ષ લાગે છે એની. અને ઘટના સ્થળે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનવાળા પણ હાજર છે અને એમને બોડી સુપરત કરીને અમે ગેટ પર હવે પરત થાય છે.
હાલ જે બોડી મળી છે એમના કોઈ વારસદાર એવું કંઈક છે કોઈ?
વારસદાર એવું કોઈ છે નથી, એટલે અમે અત્યારે અજાણ્યા લખાયું છે. અજાણ્યા વ્યક્તિની બોડી મળેલી છે. આશરે ઉંમર પણ આશરે જ લખી છે, 25થી 30 વર્ષ અંદાજે એવી રીતે લખી છે અને એ બોડી કાઢીને અમે ઈચ્છાપુર પોલીસને કબજો સોંપેલ છે.